તો ઘણા દારૂ પીધો પડે છે. તો મેં ઘણા દારૂ પીધો પડે.
એ
કોણ છે લ્યા?
હે
કોણ છે?
આમ જો આમ જો, આંખે સે આંખે મિલા કે દેખ દારૂડી, આંખે મિલી આંખે સે આંખે મિલા કે દેખ.
તે કોણ તું?
હે
હા, કોણ છે તું?
મોટી આયા છે? હે હે મોટી આયા છે?
ઓળખતા નહીં,
એટલે તારા ધોલ ભેગા દોત પડી લાગી ચાળી ચાળી.
ઓળખાતો હવે ભેગા દોત પાડવાનું કે અલ્યા આ બંકો વનવે આડે ખબર નહીં તને હજી.
હે હે વન્યુ હેડતો હોય ને તો તું તારા ઘરે અબિયા ચાળી બત્રી બત્રી દોત પાડીશ પરા.
ઓવે ઓવે
ઓય
બત્રી ભાડે દાંત બત્રી આવતા નહીં પૂરા.
હે
તું શું દાડે તું બત્રી પૂરા દાંત આવતા નહીં તો ભાઈ હજી કરે આટલી.
હે ઈ તો બત્રી તો ઓદેડા પૂરા ના આવે, આપણે તો બત્રી પૂરા હોય બટી.
એટલે ટાઢું છે, ટાઢું તારો તો ટાઢું ચાર દેખા, ચાર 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 ટાઢું દેખાય ટાઢું.
આમ દેખાતા નથી એમ કહું છું હું. હે
અને ચેક લઈ જો હમણાં મારા હાથની માર ખાઈને મરી જાય, બીજું કોઈ નહીં. દારૂ હાથ
આટલામાં તને કોઈ દેખાય મને લઈ જાવનારું? તને દારૂડિયા તને લઈ જાય. હે
એટલે આ દાદા બની જાય છે તું. હે હે
હે ફેગોબાન ઓળખે તું? હે આંખે છે આંખે મિલા કે દેખ ફિર છે.
એટલે ઠેકો બસ
હે હે એટલે તારા ધોલ ભેગા દોત પડી લાગી હમણાં બત્રી બત્રી બા.
ઠેકા બા મારા મોતી આયા, મોતી આયા, મોતી આયા.
હે
મારું વધારે થઈ ગયું છે, બે ઠેલી વધારે પી ગયો છે. આ દેખાતું નહીં, કોઈ ફોન નહીં મારે.
હે
આ તો ઠેકો બા ભેગા થયા છે.
હે
ઠેકા બા હા જી છે એ ભૂલથી ઠેકા બા ભૂલથી.
તું પેલો છે લે, પણ મેં કઈ શેટો ઉપર.
હા ઠેકા બા,
कर मेरे को मेरे को जानता नहीं है। હમ એટલે પણ તારા દોત પડાવે છે કે
ઠેકા બા ભૂલ થઈ.
તું તારે રીતે જતો
ઠેકા બા કે ઘરે મેં કોઈ તો બે ફોન થઈ ગયો હું તો આજ.
હે?
આ કોણ છે?
એટલે આ કોણ છે ઠેકા બા?
કોણ છે?
હવે લોસા મારી ગયા. એ હે ઈ કોણ છે ખબર છે?
ઠેકા બા કોણ છે?
તમે બે કાયમ ભેગા પીવા જો ઈ છે.
માર ભાઈ બન આજ તો ઘણો થઈ ગયો લ્યા.
એલા પાડ પાડ છે પાડ.
હા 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 તું શું ખાવા આવ્યો? હે હમ
હું તમે બે વળતા છો એટલે શું તો કહું
શેઠો ના કરે દારૂ મહેકાય છે. હે હે હમ
તો આમાં કા થોડોક આગળ જતો બસ. હું હે ને આપીને એને ઘરે લેવા આવ્યો, ઘરે બોલાવે છે ઘરના,
હમ હમ હે તું લઈને પડી શેઠો ના પણ.
માં ઘર લઈ જવા પડે.
હે
ઠેકા બા કોણ છે?
તું એ શેઠો રે, તારા દોત પાડવાના મારા હાસા. હે એટલે ગેલો છે ને એટલે હું કઈ કહેતો નથી જાણું બાપા, ન કે હાલે પાછા ચાલીસ ચાલીસ દોત પાડી નાખો તમારા બે ભેગા જ નહીં
ઠેકા બા કોણ
એ
તારા ત્યાં.
છે?
ઠેકા હે, આ બટન ચમ આવી રીત છે? કયો આયો છે આ મને લડો નહીં, લડો નહીં. ક્યાં ગામના તમે? આ ગામના.
કોણ લડે મને કહેજે.
અલ્યા અમે ક્યાં
આ લડે મારા
હમ
ક્યાં ગામના? ક્યાં ગામના
ભાઈબંધ ને શું માલે છે?
હે પૂછી જા પૂછી જા.
આયા? નહીં, આ કોણ
બીજું તો
હા નહીં પૂછવાનું જપી જા.
એવું હે?
હે હમ તને ઘરે
આ કાકા શેઠ આવે
ઠેકા બા આવો ને.
મેલવા આવું.
આ ઘરે મેં
હા હાલો, હવે આ હોમે છે, જતો રહેજો.
હવે આડે તમે ઘર જતા.
હે, શું છે તારે?
ઓને મારા આ
હે
એ પાવર
કરેલા અમે અમે
હે
આ ગોમના છે હા તો પણ તમે
ભતીલા નહીં, અમે હાજા છો.
હે તું મેલે મેલ ભગા, તું તો ઘંટો છે ઝપકે પણ. હે, આ છોકરાની વાત. હે હે, તારે શું છે?
હું તો શું કે મેલા ગુરો
આ જી ગમ
એ ચાલી ચાલી દોત પહેલા પા.
એ ચાઈની બસ
ચાલે ના બતરી આવે.
આઈ બાતરી બાતરી આઈ પણ બાતરી કહું.
તમે શું ગોડા?
તારે શું છે? આમ તા ચલ્યા.
આ ચિયા ગમના ચિયા ગમ નહીં, આ ગોમના છી.
હે, એટલે ઠેગો બા આગેવન. આમ તા આમ તા ઠેગો બા આગેવન.
એ હગેવા નથી ચાલ્યો ખાલી એના
આ ઠેકા બા મજા હોલા ગાડી નો ભરતી નાખો.
હે, ખાલી મારી આંખો છે ખાલી.
મનાલી દી
હે,
આજે
ના
હા
મનાલી વાઘરી ના આવે, મનાલી વાઘરી આવે.
ના
હે, હા, હાસુ હાલ.
મનારી મનારી પણ કૂતરું જ પીએ ઘણું.
હે
એ તો વાઘરા બી આય.
વાઘરા ને આમ કરા.
હે, હા તો પણ શું કરે છો?
આચી
ઘર ઉપડી દાદે નકા છે.
અર જાવ.
એ આ સરપંચ હોમે દાદા, અલ્યા પત્રો લાગ્યો. હે, સરપંચ હોમે દાદાગીરી કરે તું? હે હે, ઉપર.
એ માર એ તમે તો જીતા કેવા મનારી કેવા મનારી.
હે હે, તને કીધું નહીં? સરપંચ હોમે દાદાગીરી કરે, ઉપર.
ના ના નહીં દર ટકડી તો આ અને હવે ઝાડુ, હવે આ ઝાડુ ઘર વાળો.
ને દાદાગીરી કરો કેટલા હું? હે હે, ઉપર ઉપર આવતો નહીં પાછો.
આ હવે આપણે ઈ કરો કે દારૂના બધા ધંધા બંધ કરાવો.
હે,
ઓય
નિયમ લાયો હરો.
એ પેલું તો
ના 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 કીધો તો તમારો કો ગમતી ના કીધું નહીં.
ગામમાં દારૂ બંધ.
હા રેડી.
બંધ એટલે બંધ, કોચી માસી.
કાલ પમદાડે ગામમાં દારૂ બંધ. હે, કાલે જ કાલે જ.
હા કાલે કાલે આપણે ભેગા થા, કાલે ભેગા
હે,
તમે તો એવું હશે તો પૈસા અમે આલશો થોડા ઘણા.
થા.
બા
આમાં પૈસા ના આવે, પણ પૈસા શું કરવા?
એમાં પૈસા શું કરવા? ઈ તો બંધ કરાવી નાખો. આગેવાન બોલે એટલે વાર્તા પૂરી હોય.
ઓ
લે મનારી નું આખું બોલે એટલે
હમ
અલે મનાની નહીં, વાઘની.
વાઘરી મનારી એક જ આવે.
હા, એ હોય ને એક આવે. હાર જો તારો
હવે તમે કેમ આમ?
હું જોઈ લે, હમણાંથી આવતો તો ગામ હમ જાતો તો મારા વચ્ચે આ દારૂડિયો નીકળ્યો છે, એ ભીટકાણો અને પછી એના ભેગો ઉલો આવ્યો.
મન તો લાગે સરપંચે પી ગયા.
તો તો મારો તો ના કઈ હોંધા હતા.
પેલું ટાણ્યું રહ્યું ને, હું વહી રહ્યું, એ ઠેંગણું રહ્યું ને, એ રહ્યું.
હમ સારું તો હેડો.
હારું હેડો, હું જાઉં હો. તમ હે એવું એમ?
આ હું જાઉં મારી જાઉં.
હારું.
આ મારું એસબી ગોધણ આ.